જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલ અપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શિષ્યવૃત્તિની અંદર ઈ કેવાયસીની ઘણી બધી વાતો થઈ રહી છે. તો ઘણા બધા મિત્રોના કોલ, ઘણા બધા મિત્રોના મેસેજીસ છે અને ઘણા બધા મિત્રોના રિક્વેસ્ટ પર આ એક વિડીયો બનાવી રહ્યો છું. અને મેં પણ ઘણા બધા લોકોના વિડીયો યુટ્યુબ પર જોયા કે જે ઈ કેવાયસી માટેની બહુ સરસ મજાની માહિતી આપતા હતા. પરંતુ ત્યાં પણ મેં જોયું કે એક એપ્લિકેશન છે my ration, બરાબર? એના પર ઘણા બધા લોકો કહે છે કે ઈ કેવાયસી ત્યાં થઈ જાય છે. પરંતુ ઈ કેવાયસી ત્યાં જે my ration application છે એની અંદર એક મુશ્કેલી એ છે કે જો તમારા રેશન કાર્ડની અંદર જે તે વ્યક્તિનું જે તમારે e KYC, Aadhaar e KYC કરવું છે, એનો આધાર કાર્ડ નંબર જો પહેલેથી રેશન કાર્ડની અંદર નાખેલો હશે તો જ તમે એ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને ઈ કેવાયસી કરી શકશો. બાકી તમે ઈ કેવાયસી નહીં કરી શકો મિત્રો. તો હું પણ ઘણા સમયથી એક એવા એપ્લિકેશનની શોધમાં હતો અથવા એવી કોઈ પદ્ધતિની શોધમાં હતો કે જેમાં કોઈ પણ વ્યક્તિ રેશન કાર્ડની અંદર એનો આધાર કાર્ડ નંબર ન નાખેલો હોય, પહેલાંથી આધાર કાર્ડ નંબર ન હોય છતાં પણ ઈ કેવાયસી કરી શકે. મતલબ કે કોઈપણ બાળકનું તમે ઈ કેવાયસી કરી શકો એના માટેની હું શોધમાં હતો ઘણા વખતે. તો એક સરસ મજાની એપ્લિકેશન મને મળી છે અને આપની સમક્ષ હું એનો વિડીયો રજૂ કરી રહ્યો છું. મિત્રો, આની અંદર તમારા રેશન કાર્ડની અંદર તમારા કોઈપણ વ્યક્તિનો આધાર કાર્ડ નંબર નાખેલો નહીં હોય તો એનું પણ ઓપ્શન છે. આધાર કાર્ડ નંબર નાખ્યા પછી તમે આનું ઈ કેવાયસી કરી શકો છો. તો મિત્રો, સરસ મજાની માહિતી છે અને તમને ખૂબ જ ઉપયોગી થશે. જે લોકોને ફરજિયાત ઈ કેવાયસી કરવાનું છે એ લોકોને ક્યાંય પણ જવાની જરૂર નથી. તમે તમારા ઘરે બેઠા બેઠા, તમારી સ્કૂલમાં બેઠા બેઠા તમે કોઈ પણ બાળકનું ઈ કેવાયસી કરી શકશો. આ પદ્ધતિમાં એક મુશ્કેલી એ છે કે એવા જ વ્યક્તિનું ઈ કેવાયસી થશે કે જેના આધાર કાર્ડની અંદર મોબાઈલ લિંક હશે. જો મોબાઈલ લિંક નહીં હોય તો પણ આ કામ નહીં થાય. તો એના માટે તમારે તમારા તાલુકા સેવા સદન અથવા તમારા ગ્રામ પંચાયતમાં જ્યાં પણ ત્યાં એની જે સેવા ચાલતી હોય મામલતદાર ઓફિસમાં, ત્યાં તમે એને કરાવી શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશનથી ઘણું બધું કામ સરળ થશે અને મને ખાતરી છે કે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે જવાનું છે પ્લે સ્ટોર પર અને અહીંયા તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાં તમારે લખવાનું છે પીડીએસ પ્લસ ગુજરાત, બરાબર? હવે આ પીડીએસ પ્લસ ગુજરાત એપ્લિકેશન જે છે એ અહીંયા તમે જુઓ, અહીંયા ડાઉનલોડ મેં કરેલી જ છે. તમારે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે અને પછી એને ઓપન કરી લેવાની છે. મતલબ મિત્રો, બરાબર જોઈ લેશો, પીડીએસ પ્લસ ગુજરાત, બરાબર? હવે આ એપ્લિકેશનને તમારે ઓપન કરવાની છે. ઉપર ઓપન લખ્યું છે ત્યાં ક્લિક કરી. હવે તમે જ્યારે એને ઓપન કરશો ત્યારે ઉપર સૌથી પહેલાં SSOID અને પાસવર્ડ લખેલું છે. આપણે લોગિન કરવાનું છે, લોગિન એઝ સ્કૂલ યુઝર. હવે એના પર તમે ક્લિક કરશો એટલે ઉપર તમે જુઓ સ્કૂલ આઈડી નાખવાની છે, ત્યાં તમારે યુઆઈડી નંબર નાખવાનો છે સ્કૂલનો, અને પછી નીચે પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર અથવા તમે જે ઓપરેટ કરતાનો મોબાઈલ નંબર નાખો. જનરેટ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારો ફોન વેરિફિકેશન માટે એક ઓટીપી આવશે, એ ઓટીપીને તમારે અહીંયા નાખી દેવાનો છે અને ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ઓટીપી ના આવે તો તમે રિસેન્ટ ન્યૂ કોડ પર તમે ક્લિક કરી અને ઓટીપી રિસેન્ડ કરી શકો છો. મિત્રો, નીચે લખેલું છે. હવે આગળ જે પ્રોસેસ થાય છે તમે જુઓ તો તેમાં તમારે આધાર કેવાયસી પર તમારે ક્લિક કરવાનું છે, લોકેશન સર્વિસને એનેબલ કરી દેવાનું છે અને તમે નીચે જોઈ શકો છો અહીંયા લખ્યું છે download Aadhaar face RD app, એક એપનું નામ લખેલું છે. આ એપ્લિકેશન આપણે ફરજિયાત ડાઉનલોડ કરી લેવાની છે, બરાબર. એના પર ક્લિક કરી અને આ એપ્લિકેશન જે છે એ એપ્લિકેશનને ઓપનનો કોઈ ઓપ્શન નહીં આવે, પરંતુ આ તમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને એનો યુઝ આપણે આગળ કરવાનો છે, એનાથી જ આપણે કામ કરવાનું છે. આગળ જો નીચે લખ્યું છે ઉપર તમે વાંચી તે પર ખરું કરીને ગેટ ડિટેલ પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો છે, જેનું તમારે e KYC કરવું છે એ રેશન કાર્ડ નંબર અહીંયા તમારે નાખી દેવાનો છે. રેશન કાર્ડનો 15 અંકનો નંબર છે મિત્રો, બાળકનો જે નંબર છે એ નાખવાનો નથી, યાદ રાખશો. રેશન કાર્ડનો જે નંબર છે નાખવાનો છે. અને નીચે તમે જુઓ આ રેશન કાર્ડ નંબર નાખ્યા પછી નીચે ગેટ કાર્ડ મેમ્બર પર ક્લિક કરવાનું છે. હવે આટલા મેમ્બર છે, મેમ્બર્સમાંથી તમારે જેનું e KYC કરવાનું છે એના પર તમારે ક્લિક કરવાનું છે અને નીચે આધાર કાર્ડ નંબર, જે વ્યક્તિનો આધાર કાર્ડ નંબર મતલબ કે અહીંયા નાખવાનો છે એનું e KYC કરવાનું છે, એનો જ આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાનો છે, યાદ રાખશો. નીચે do Aadhaar seeding અને e KYC પર ક્લિક કરવાનું છે અને અહીંયા હું સંમતિ આપું છું એમ કરી અને તમારે ગેટ ઓટીપી કરવાનો છે. અહીંયા ધ્યાન રાખશો મિત્રો કે જે મોબાઈલ નંબર એડ કરેલો હશે તો જ આ ઓટીપી આવશે એ આધાર પર, એ યાદ રાખશો મિત્રો. અને ઓટીપી આવે એની આપણે રાહ જોવાની છે અને એની પછી આપણે ઓટીપી નાખવાનો છે. તમે જો આધાર ઓટીપી લખ્યું છે ત્યાં તમારે એક ઓટીપી આવશે 6 અંકનો, એ ઓટીપી અહીંયા નાખી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું છે અને કરશો એટલે સીધી અહીંયા એક નોટિફિકેશન, જો ઉંમર જોવાની છે, પહેલાં ઉંમર 18 વર્ષથી ઉપર કે 18 વર્ષથી નીચે, વાલીનો મોબાઈલ નંબર કે પોતાનો મોબાઈલ નંબર, ગાર્જિયન, બાળક માટે ગાર્જિયન કરી શકો છો અને ઉંમર તમે એ 18 વર્ષથી નીચે સિલેક્ટ કરી શકો. અને મોબાઈલ નંબર નાખવાનો છે વાલીનો, જેના ઉપર અહીંયાથી એક ઓટીપી આવશે. હવે સેલ્ફ હોય તો સેલ્ફ પર તમે ક્લિક રાખીને કરી શકો છો. ચલો અહીંયા જનરેટ ઓટીપી પર આપણે ક્લિક કરવાનું છે એટલે અહીંયા એક ઓટીપી આવશે, આ જે નંબર નાખ્યો છે એની પર.
અને એ ઓટીપી આપણે અહીંયા નાખી દેવાનો છે. મિત્રો, ખૂબ જ સરળ રીત છે, ધીરે ધીરે એક સ્ટેપ બાય સ્ટેપ કરતું જવાનું છે, આમાં કશું અઘરું નથી, બરાબર છે. ચાલો આગળ. હવે પેલી એપ્લિકેશન જે આપણે ડાઉનલોડ કરી હતી એ ડાયરેક્ટ ઓપન થઈ જશે અને તમે જો સ્ટેપ 2 અને 5 પ્રમાણે અહીંયા તમારું નેટ બરાબર ચાલતું હશે તો જ થશે, નહીંતર નહીં થાય. અહીંયા તમારે ફેસ વ્યવસ્થિત રાખવાનો છે અને ઉપર જો લીલી બોર્ડર થઈ જશે. લીલી બોર્ડર થઈ ગયા પછી ઉપર જો લખ્યું છે પ્લીઝ બ્લિંક વન્સ, એટલે એક વખત આંખ પટાવવાની છે, આમ આંખને બ્લિંક કરવાની છે અને એ કેપ્ચર કરી લેશે અને પછી આ રીતે સક્સેસફુલ એવું લખેલું આવી જશે. અહીંયા આધાર આવી જશે અને એ વિગત આપણે જોઈ લેવાની છે. અને નીચે રેશન કાર્ડના અંગ્રેજી નામ સાથે આધાર કાર્ડનું અંગ્રેજી નામ બદલો. જો તમારે નામ સેમ કરવું હોય બંનેનું તો અહીંયા ક્લિક કરવાનું છે, નહીં તો રહેવા દેવાનું છે. અને સેન્ડ ડિટેલ ફોર એપ્રુવલ પર ક્લિક કરવાનું છે. નીચે તમે જુઓ, નીચે આપેલું છે રેશન કાર્ડ બરાબર આધાર કાર્ડ ના હોય તો તમે કેન્સલ રિક્વેસ્ટ કરી શકો છો. બાકી અહીંયા સેન્ડ ડિટેલ ફોર અપ્રુવલ પર ક્લિક કરી દેવાનું છે અને એને તમે ક્લિક કરી દેશો એટલે આ રીતે સક્સેસફુલી લખાઈને રિક્વેસ્ટ સેન્ડ ટુ કન્સર્ન પર આવી જશે. આ રીતે તમે ઈ કેવાયસીનું કામ કરી શકો છો. મિત્રો, કોઈ પણ વ્યક્તિ આ કામ કરી શકે છે, બરાબર. તમે કોઈ પણ બાળકનું, કોઈ પણ વ્યક્તિનું આધાર કાર્ડ અને રેશન કાર્ડ લઈને આ કામ કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં જે માહિતી આપી એ તમને ગમી હશે અને તમારા કામમાં જરૂર આવશે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને તમારી એક લાઇક અને તમારી એક કોમેન્ટ મારા માટે ખૂબ જ મોટી પ્રેરણા છે અને એમાં તમારે કોઈ પણ પૈસા આપવાની જરૂર નથી. ફ્રીમાં તમારે એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરવાનું છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.